અલથાણ ખાતે આવેલા ટેનામેન્ટનું બાંધકામ હાલ ડેવલપર દ્વારા બંધ કરી દેવા હોવાની સાથે ભાડું પણ રહેવાસીઓને અનિયમિત અપાતા હોવાના આક્ષેપ સાથે Surat મહાનગરપાલિકા કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. અલથાણ ટેનામેન્ટ રીડેવલપમેન્ટ યોજનાનું કામ સિદ્ધિ ડેવલપર અમદાવાદ દ્વારા ચાલી રહ્યું છે, ત્યારે વારંવાર ડેવલપર દ્વારા કામ બંધ કરી દેવામાં આવે છે. સાથે અસરગ્રસ્તોને સમયસર એટલે કે નિયમિત ભાડું પણ ન આપવામાં આવતો હોય, તેથી હાલની કારમી મોંઘવારીમાં તમામની આર્થિક સ્થિતિ કફોડી થઈ જવા પામી છે, જેને લઈને અલથાણ ટેનામેન્ટના રહીશો દ્વારા મનપા કચેરીએ પહોંચી મનપા કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ દીપકભાઈ જાની અને હું અલથાણ ટેનામેન્ટ રહેવાસી વેલફેર એસોસિએશનનો પ્રમુખ છું અને અમે અલથાણ ટેનામેન્ટ રીડેવલપની યોજના ચાલી રહેલી છે. એ યોજનાના અંદર અમને જે જે તકલીફો પડી રહી છે એની રજૂઆત માટે અમે આવ્યા છીએ. અમારું અલથાણ ટેનામેન્ટ 2017થી એને ડિમોલેશન કરી અને દરેક પાસેથી કબજા લઈ અને રીડેવલપની કામગીરી શરૂ કરવામાં આવી છે. શરૂઆતના તબક્કે રીડેવલપની કામગીરી વર્ષ સુધી વ્યવસ્થિત ચાલેલી, ત્યારબાદ છેલ્લા 2-2.5 વર્ષથી બિલકુલ કામકાજ એકદમ નહીવત કામ ચાલી રહ્યું છે અને વારંવાર બિલ્ડર તરફથી કામ બંધ કરી દેવામાં આવે છે. એની કોઈ જાણકારી અમને પણ આપવામાં આવતી નથી, નથી કોર્પોરેશન આપવામાં આવતી. અમારા ભાડા બી બિલકુલ અનિયમિત ચાલે છે. અમે જ્યારે બી ફોન કરીએ ત્યારે એના તરફથી અમને કોઈ જવાબ નથી આપવામાં આવતો. અને <clears throat> અમે જે એરિયામાં રહીએ છીએ એરિયામાં લોકોના ભાડા અમને 5400 રૂપિયા જ ભાડું આપે છે, પણ ત્યાં રહેવાસીઓ જે બીજે ભાડે રહેવા ગયા છે એમને દર મહિને 7,500 8,000 રૂપિયાનું ભાડું ત્યાં છે. એટલે દરેક પરિવારે, આવા સામાન્ય પરિસ્થિતિના પરિવારે દર મહિને પોતે 2,000 રૂપિયામાં એફર્ટ વધારાના કરવાના આવે છે. લોકડાઉન પછી લોકોની આર્થિક પરિસ્થિતિ એટલી બધી વીક થઈ ગયેલી છે. હવે અમે વારંવાર અહીંયા રજૂઆત કરી છે કે ભાઈ એમને એનો ટાઈમિંગ લિમિટ આપો. અમારા પરિવારોનો એક જ અત્યારે છે કે ભાઈ તમે અમને કયા સમય સુધીમાં બાંધકામ પૂરું કરીને અમને કબજા આપશો અને અમારું ભાડું નિયમિત કરી અને કઈ તારીખ સુધીમાં અમને ભાડા મળે એ માટેની મેં અગાઉ બી લેખિત, મૌખિક, ટેલિફોનથી, મેસેજથી આ બધી જ અમે રજૂઆતો કરતા આવ્યા છીએ. છેલ્લે મેં 21 તારીખે પહેલાં 17/8 બી કમિશનર સાહેબ સાથે મિટિંગ કરીને આ કમિટમેન્ટ માગેલું. ત્યારબાદ અમે 21/12 ભાઈ જતીનભાઈ દેસાઈ સાહેબ જોડે બી આ બીજું આવેદનપત્ર આપીને અમે માગેલું છે. અમારી બે જ આ માગણી છે કે ભાઈ અમને ક્યારે મકાન બાંધા કમ્પ્લીટ પૂરા બાંધકામ કરીને કબજો આપશો અને અમને ભાડા અમને તમે કઈ તારીખ સુધીમાં આપો એ નિશ્ચિત સમય અમને આપો, એટલે અમે મકાન માલિકને એ પ્રમાણે ભાડા ચૂકવી શકીએ અને લોકોને આ પરેશાન અમેથી દૂર આવે અને લોકોને જલ્દીથી મકાનના પોતે મકાન મળે પોતાને એમ.
વધુમાં અલથાણ ટેનામેન્ટના રહીશોએ માંગણી કરી છે કે તેઓની માંગણીના 7 દિવસમાં નિકાલ કરવામાં આવે તે માંગ પણ કરાઈ છે. અઝહર કુરેશી, 24 News.